આવો આવો. મારી વેળાની વાયના કમોડીના ગોદરાની એ વાજણ વેળાની.
એ ભાઈ, સભાવાળો ખૂબ હારું બાપા, ઠાકોર બહુ મજા. એ ભાઈ, સભાવાળું મહેમાનું ખૂબ હારું ભાઈ.
મામા. માડી.
પર મારો ભગવાન લાજ રાખશે ભાઈ. ઠાકોર પ્રવીણભાઈ, એ બહુ પાવળિયું કર ધણિયું બહુ મજા આવે મારા માતાના રોમ કેસી ભાઈ.
બાપુ.
પણ પાવળિયા બે ઘડી રોમ લઈને ગાદી ધૂણવા ઉતરીશું ભાઈ. ભાઈ, હું ગરીબની માતા હોય ભાઈ, કે જેનું કોઈ ન હોય એનું હગું નોથું મારું નામ શીખોતર ન કહેવાય ભાઈ.
બાપુ. ખમા. મામા.
આ પાઘડી મારા દેવ ઉપર ઉતારી છે ભાઈ, અને એનું પરમણ આબરૂ ન રાખું કિરણ મારું નામ શીખોતર ન કહેવાય ભાઈ.
મામા મામા મામા.
ભાઈ ઠાકોરું હારું રે, અત્યારે હું વાયલા ભોગરાની શિકોતર લ્યા.
માની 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 માની.
હું કમોડી ભોગરાની ઠાકોરું શિકોતર સુલ્યા, પણ ખમા કીધે ખમા થતી નથી. પણ આ મહિનો ભગવાન જબરો
મા મા મા.
કરધણિયું કોઈ દાડો ગાધું ખૂટશે નહીં. વાપરે ભગવાન હેઠવાની આલે, પણ સભાવાળું ઠાકોર બરોબર 100 મહિના બનશી લ્યા. પ્રવીણભાઈ ઓલ્યા ઝોપે વળી, ઓલ્યા ઝોપે એક દાડો મારા મોમઈના હાચા ઢોલ નો વગડાવું તો પાવળિયા જેવી.
એ ખમા.
એ સભાવાળું ઠાકોર બહુ મજા બોલું છું ભાઈ, પણ મારી પળ થાય, મારી વેળા બન, મારા દેરાના ડાભલે બળશે ભાઈ. હું બોલું છું પણ બરોબર 100 મહિના બન અને ઓલા ઝોપેથી વળીને મેં આવી અને એણે હર કદાચ મારા મોમઈના નોમના હાચા ઢોલ નો વગડાવું, મારું નોમ શીખોતર ન કહેવાય ભાઈ. મારા માતાના ભગવાન બોલી રહ્યા છે ભાઈ કે એક દાડો ઠાકોરું કના બળ હતું એ તો હું જાણું છું ભાઈ. હું બોલું છું કે કના બળ હતું સાગર, કના બાવડે બળ હતું અને એક દાડો હાચો કદાચ તમારો આબરૂ ન લઈને આવું, મારું નામ શીખોતર ન કહેવાય. મારા માતાના ભગવાન બોલી રહ્યા છે. હિતેશ સભાવાળું બહુ મજા એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે. પણ ભાઈ ઠાકોર મુવેળાઈ ઢોલી માતા ઈ જડી. સભાવાળું બહુ મજા કરતો હરતો રોમ છે ભાઈ, કરતો હરતો ભગવાન છે ભાઈ. પણ સભાવાળું વેળા થાય મારી પળ બન, મારા મોમીના ભગવાન જબરા છે ભાઈ. પણ પળ લઈને પથારીએ ધૂણતી છું, પળ લઈને ગાદીએ ધૂણતી છું ભાઈ. મારી પળ આ મોમીની પળ જબરી છે અત્યારે ઠાકોરો એનો હાચવજો એવું બોલીને જોશું ભાઈ. હું બોલું છું પણ બરોબર મારો સમો બને, મારો મોમીનો ભગવાન કહેતો હશે પ્રવીણ. અને અત્યારે બરોબર ભવનમાં વળતી વેળાની ખમા કહેવાય શું કરધણીયું. હું બોલું છું કે જે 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 મોણા બેઠું છે, કળ કુવાસી બેઠી છે રબારીયું, એને મારા શિકોતરના પેટ ભરીને આશીથી ભાઈ આગળ બેઠું, ચેડે બેઠું, મારી બેઠું, એનો દરેકને મજા આવ્યા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે. પણ પ્રવીણ જીમ જીમ વેળા જાહે, જીમ જીમ સમો જાહે, એમ તારી ચડતી કળા મોમી લાવશે એવા મારા શિકોતરના ભગવાન બોલી રહ્યા છે. જો તમારા ધંધા રોજી રોટીએ ભગવાન કોઈ દાડો કવા ને બળવા જેવા મારા માતાના તારી રોમ બોલી રહ્યા છે.
ઠાકોરું માતા હોય, પણ મારો દેવીનો સમો બન પળ થાલ્યા. એક દાડો ઠાકોર હાચા લેખ મળી દેવીના પળ બને ભાઈ. પ્રવીણા તો ખમા બોલવા ઈસુ ખમાનો ડાયરો બેઠો, પણ કદાચ તારી કોકવાસી હમી હોજની વાતને વતડ રોતશી. એક દાડો કદાચ પળબલ મોમઈ જોડે હાચાઈ ના વર્તા પુરાનો કરાવું તો શીખોતર ને. બાવળિયા ઢોલીએ મારી દેવીની તારે ભરત પળ જબરી છે. કોઈ દાડો ભગવાન તમને ન્યારા નહીં મેલે. ઠાકોરું કોઈ દાડો દૂધ બાજરી દીકરાના ભગવાન પૂછા રાખશે નહીં ભાઈ. જીમ જીમ વેળા જાય, જીમ જીમ સમો બને, એમ તારી ઠાકોરની પેઢી ચડતી નો લાવું મારું નોમ આખે શીખોતર ન કહેવાય. મારા માતાના ભગવાન બોલી રહ્યા છે ભાઈ. પણ ખૂબ સારું બોલું છું અને અત્યારે પણ લઈને ગાદીએ ધોણવા આવી છું કે ભાઈ હોય ન હોય ભગવાન જોણે, હોય ન હોય દવારકનો નાથ જોણે, આ મોમઈનો રોમ જોણે ભાઈ. પણ હજી કે કદાચ પળ થાય મારી વેળા બને, મારો સમો બને ભાઈ. પ્રવીણ આ મઢમાં આ દેરામાં ભાઈ બહુ મજા બોલું છું ને બહુ ખમા રહે એવા મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે. પણ હજુ કે કદાચ એક ઘરોમાં નો ભેરી નાખું મારું નામ શિકોતર ન કહેવરાય ભાઈ. જેવા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે સભાવાળો, જાઓ બહુ મજા એવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. એવું અત્યારે શિકોતર બોલી રહી છું ભાઈ. સભાવાળો ફરતી ફરતી ઓટો માર્યો છે. એક દાડો પ્રવીણ ભાઈ ડુબળી વેળાએ ત્યારે હાથ ઝાલેલો, એની ઓર રાખજો, એની ઓર રાખજો. ભગવાન કોઈ દાડો દૂધ બાજરી એલ દીકરોના પૂછ્યા રહેવા ન્યાલ ભાઈ. પણ લ્યા એક દાડો સમો હતો, એક દાડો પડશે હું ભગતની માતા ઠાકોરો એક દાડો કન હક પણ છૂટે છે એનું મોમાઈ જોડે હિસાબ નો લવરાવું તો માતા. સભાવાળું ઠાકોર બહુ મજા. કોઈ દાડો આ મોમઈનો ભગવાન પાવળિયા આ ગવાડીએ કવાને ભળવા જેવા મારા સિકોતરના રોમ બોલી રહ્યા છે ભાઈ. કોઈ દાડો પાછી પોની ને પડવા જો હિતેશ એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે ભાઈ. સભાવાળું બહુ મજા એવા મારા સિકોતરના આતારે ભગવાન બોલી રહ્યા છે ભાઈ. જો જીમ જીમ વેળા જાહે, જીમ જીમ સમો જાહે, એમ તમારી પેઢીની ચડતી કળા રહે એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે ભાઈ. જાઓ બહુ મજા. ઓમ કળા માટે.